ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ગમે તે રાશિ હોય રાશિ ઉપર દોષ, બધા દોષ દૂર થઈ જાય જો ઓમ નમઃ શિવાયના જાપ જપાય છે. શિવ ભક્તો, આપણા ઋષિ મુનિઓ કહે છે, બ્રાહ્મણો કહે છે કે દરેક રાશિ ઉપર એમ કહેવાય કે રાશિચક્ર ફરે છે અને ઘણી રાશિ ઉપર દોષ હોય છે. જ્યારે પણ એમ કહેવાય કે રાશિ ઉપર દોષ હોય ને, તો આપણા જીવનમાં પીડા આવે છે, દુઃખ આવે છે, દરિદ્રતા આવે છે, ક્યાંક ને ક્યાંક એમ કહેવાય આપત્તિ આવે છે. પણ ગમે તેવું એવું સંકટ હોય, રાશિ ઉપર દોષ હોય, જો આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ તો તે દોષ દૂર થઈ જાય છે. શિવભક્તો, ભગવાન મહાદેવ અનંત છે, બધા દેવતાથી મોટા છે. અને જ્યારે તમે શિવલિંગની પૂજા કરો છો અને શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાયના જાપ કરો છો, નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયનું રટણ કરો છો, ત્યારે ગમે તેવો દોષ હોય આપણા જીવનમાં, આપણી રાશિ ઉપર અથવા આપણી ઉપર, બધા દોષ દૂર થઈ જાય છે. તો શિવભક્તો, કોઈ બ્રાહ્મણ દેવતા છે અથવા કોઈ સાધુ સંત એમ કહે કે તમારા જીવનમાં આ દોષ છે, તો તમારે ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી આપણે શિવલિંગની પ્રથમ પૂજા કરી લેવી અને ત્યાર પછી આપણે 108 વખત ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. પ્રભાતે અને સંધ્યા સમય બંને ટાણે, બંને સમયે આપણે જો ઓમ નમઃ શિવાયના જાપ કરીએ ને, એ મંત્રને આપણને ફળીભૂત થશે, આપણને ફળશે. અને ત્યાર પછી આપણા જે જીવનમાં દોષ હોય, આપણી ઉપર, આપણી રાશિ ઉપર જે પણ દોષ હોય તે દૂર થઈ જાય છે. તો શિવભક્તો, ખાસ કરી અને જો કોઈ સાધુ અથવા કોઈ બ્રાહ્મણ દેવતા એમ કહે કે તમારા રાશિ ઉપર આ દોષ છે, અથવા તમે સંદેશમાં વાંચતા હોય અથવા કોઈ પુસ્તકમાં વાંચતા હોય અને તેમાં તમને એવું વાંચવા મળે, રીડિંગ કરવા મળે કે તમારી રાશિ ઉપર આ દોષ છે, તો તમારે ઓમ નમઃ શિવાયના જાપ કરી લેવા, બધા દોષ દૂર થઈ જશે. તો શિવભક્તો, એક સુંદર આ ધર્મમય વિડીયો હતો, તે ખૂબ સમજવા જેવો હતો, ઓમ નમઃ શિવાયનો હતો, ઓમ નમઃ શિવાયના પ્રભાવનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.